રાજ્યમાં વધુ એક બ્રિજમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. મહેસાણામાં વિરમગામ રેલવે લાઇન ઉપર બનેલા બ્રિજના ઉપરના રોડ ઉપર મોટી તિરાડ પડી છે. બે જોઈન્ટ વચ્ચે અંતર બહુ વધી ગયું છે. પુલ નિર્માણનું કામ થાય ત્યારે પુલ પિલ્લર ઉપરના સ્લેબમાં જોઈન્ટ મૂકવામાં આવે છે, પરંતુ બાયપાસ હાઈવે ઉપરના આ પુલના લગભગ તમામ જોઈન્ટમાં અંતર એટલું વધી ગયું છે કે ગમે ત્યારે અકસ્માત થઈ શકે છે. 7 વર્ષ પહેલા બનેલો આ બ્રિજ અનેક વિવાદમાં સપડાયો છે, તેવામાં ફરી આ બ્રિજ વિવાદમાં આવ્યો છે.
અને એક એક્સિડન્ટ આ ઢાળ ઉતરતા જ એક દીકરો, કોઈકને માતાનો દીકરો બિચારો ગુજરી ગયો છે. અને અત્યારે હાલ આ ઘોર બેદરકારી છે અને કોન્ટ્રાક્ટરને ખૂબ જવાબદાર ગણું છું. જે પણ આના કોન્ટ્રાક્ટરો જે એમના લાગતા વળગતા હોય એમને આ તાત્કાલિક આ કરવું જોઈએ, નહીતર આવનારા સમયની અંદર ગોજારો અકસ્માત થવાની શક્યતા છે. જે પ્રમાણેના જે બે મોટી ક્રેક, 1 ફૂટ જેટલી મોટી ક્રેક થઈ ગઈ છે, એની અંદર ટુ વ્હીલર ચલાવવાવાળા અને થ્રી વ્હીલર રિક્ષા એવા કોઈક ને કોઈક જગ્યાએ અહીંયા ફસાઈ જઈને મોટું એક્સિડન્ટ થઈ શકે એવી શક્યતા છે.